સોના તેમજ ચાંદી હજુ સસ્તું થશે. નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે સોનું હજુ પણ આવનારા દિવસોની અંદર સસ્તું થશે તો ક્યારે થશે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે લગ્નગાળા દરમિયાન સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો થવાની સંભાવના છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે સોનાના ભાવમાં કેટલો ઘટાડો નોંધાયો જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા છે કે સોના ચાંદી હજુ સસ્તું થવું જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગી રહ્યા છે અને હજુ પણ અમુક લોકોને સોના તેમજ ચાંદી ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો આ સોનું હજુ પણ સસ્તું થશે તો કયા આધારે સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને આંતરરાષ્ટ્રીય બજારોમાં તેમજ સ્થાનિક બજારોમાં તેની કિંમતો ઝડપથી ઘટી રહી છે. વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં રાષ્ટ્રપતિની ચૂંટણી એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ ડોલર વધી રહ્યો છે અને તેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવમાં જોવા મળી રહી છે. આ કારણે આ સપ્તાહની અંદર છેલ્લા ત્રણ વર્ષમાં સોના માટે સૌથી ખરાબ સપ્તાહ સાબિત થયું છે. વાત કરીએ તો આજના બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ શું રહ્યા જેની પણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું છ હજાર નવસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ ત્રાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, તો ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો ને ચોસઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચોતેર હજાર છસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છપ્પન હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં છેલ્લા વીસ દિવસથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો મિત્રો, હજુ પણ સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આ સપ્તાહમાં સોનાના ભાવ માટે ત્રણ વર્ષમાં સૌથી ખરાબ સાબિત થયું છે. વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી એમસીએક્સ પર સોના ચાંદીના ભાવની વાત કરીએ તો પાંચ ડિસેમ્બરની અંદર વાત કરીએ તો સોનાની કિંમત સિત્યોતેર હજાર બસો ને બોતેર રૂપિયા જોવા મળી રહી હતી, જેની અંદર શુક્રવારના દિવસે ફરી એકવાર સોનાના ભાવની અંદર ઘટાડો થઈને તોતેર હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા સોનાના ભાવની અંદર જોવા મળી રહ્યા હતા. વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનાના ભાવની અંદર છેલ્લા અઠવાડિયાની અંદર ત્રણ હજાર ત્રણસો ને છવ્વીસનો જંગી ઘટાડો નોંધાયો છે અને તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો હજુ પણ આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ ઘટાડામાં જ કહી શકાય. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બજારમાં સોનાની કિંમત ત્રણ ટકા જીએસટી અને મેકિંગ ચાર્જ વગર છે. જેની વાત કરીએ તો ઘણા બધા શહેરોની અંદર અલગ અલગ જીએસટી લાગતા હોય છે, જેના કારણે વિવિધ શહેરોમાં સોનાની કિંમતમાં ફેરફાર જોવા મળે છે. તો મિત્રો, આપણે એ પણ જાણી લઈએ કે આ વર્ષમાં સોનાના ભાવમાં મોટો ઉતાર ચઢાવ જોવા મળ્યો છે. તો મોદી ત્રણ પોઈન્ટ ઝીરો એટલે કે ત્રણ પોઈન્ટ ઝીરોના પ્રથમ બજેટમાં સોના અને ચાંદી પર કસ્ટમ ડ્યુટી ઘટાડ્યા બાદ તે ઘટીને સડસઠ હજારના સ્તરે આવી ગઈ હતી. જ્યારે બીજા મહિનાની વાત કરીએ તો મિત્રો, બીજા મહિનાથી સોનાની કિંમત એટલી વધી ગઈ હતી કે તે બધા જ ઉચ્ચ સ્તરે જતા જોવા મળી રહ્યા હતા. પરંતુ દિવાળી બાદ મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર શું સોના ચાંદી સસ્તા થશે? જેની વાત કરીએ તો મિત્રો, શનિવારે બજાર બંધ રહે છે, પરંતુ જો બજારના છેલ્લા દિવસ એટલે કે શુક્રવાર સુધી આ સપ્તાહની શરૂઆતની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ગયા સપ્તાહની સરખામણીમાં બાવીસ કેરેટ સોનાના ભાવમાં પાંત્રીસો રૂપિયાનો ઘટાડો થયો છે. જ્યારે વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર વાત કરીએ તો એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા થયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર ત્રણ હજાર આઠસો ને વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં ઘટાડા બાદ પંચોતેર હજાર છસો ને પચાસ રૂપિયા એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેની અંદર ધીમી ગતિએ સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. આ જોઈને લાગી રહ્યું છે કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાઈ શકે છે. વાત કરીએ તો મિત્રો, આ સપ્તાહે ચાંદીના ભાવમાં ચાર હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા. વાત કરીએ તો ચાંદી જે એક લાખની સપાટી વટાવી ચૂકી હતી તેમાં પણ હવે ધીમી ગતિએ ચાંદીના ભાવમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. ચાંદીની વાત કરીએ તો મિત્રો, પ્રતિ કિલોએ ચાંદી નેવ્યાસી હજાર પાંચસો રૂપિયા ઉપર ટ્રેડ કરતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હવે લગ્નગાળો નજદીક આવી રહ્યો છે અને ખાસ કરીને ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા અથવા તો લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગતા હોય છે. તો એ બધા જ મિત્રોના સવાલ હજુ પણ આવી રહ્યા છે કે સોના ચાંદી હજુ પણ આવનારા દિવસોની અંદર સસ્તું થાય તો સોનાની ખરીદી કરવામાં રાહ જોઈ લઈએ. તો જેની વાત કરીએ તો મિત્રો, લગ્નની સિઝન ચાલી રહી છે અને લોકો સોના ચાંદીની ખરીદી કરવામાં તો વ્યસ્ત થઈ ગયા છે, તો સૌથી મહત્વની વાત તો એ છે કે સોના અને ચાંદીના ભાવમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર હજુ પણ સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાઈ શકે છે. વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે સોનાના ભાવની અંદર ઘટાડો થવાનું મુખ્ય કારણ શું? જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો થવાનું કારણ એ કે યુએસ ડોલરની મજબૂતાઈ, એટલે કે યુએસ ડોલર મજબૂત થાય તો સોનાના ભાવની અંદર સૌથી વધારે ઘટાડો થતો હોય છે અને અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે. અને તેના છતાં વાત કરીએ તો મિત્રો, સ્પોટ ગોલ્ડના ભાવમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે, જેની સામે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, જે સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે જેની વાત કરીએ તો મિત્રો, આપણે જાણી લઈએ કે ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ, એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પની યુએસમાં ચૂંટણી લડત બાદ જીત થઈ અને તેના કારણે સૌથી વધારે રોકાણકારો અત્યારે સોનાની માંગ ઘટતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, ફેડ રેટ કરવાની મજબૂતાઈને લઈને ધ્યાનમાં લઈને રોકાણકારો હવે વેલ વૈકલ્પિક સમસ્યા અનુભવી રહ્યા છે અને ઘણા બધા મિત્રો જણાવી રહ્યા છે કે હજુ પણ સોના ચાંદીના ભાવમાં કડાકો બોલી શકે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાના બીજા પણ ઘણા બધા કારણો હોય છે, જેમાંનું એક ફુગાવા વિશેની પણ માહિતી આપણે મેળવી લઈએ. વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં ફુગાવાના ડેટા અને યુએસ ફેડ દ્વારા ફુગાવાને નિયંત્રિત કરવા માટે સંભવિત વાત કરીએ તો વિરામના સંકેતો સોનાના દર પર દબાણ ઘટાડામાં મદદ કરી રહ્યા છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, બિટકોઇન જેવી ક્રિપ્ટોકરન્સીના દર વેધમાં વધારો થયો છે. તેની સામે વાત કરીએ તો ત્રાણું હજાર સુધી પહોંચી ગઈ છે બિટકોઇનની વાત કરીએ તો મિત્રો, આવી સ્થિતિમાં તેણે રોકાણકારોને આકર્ષણ કર્યા છે અને જેને લઈને સોના તેમજ ચાંદીના ભાવ વધારે મજબૂત થતા હતા, જેના કારણે અત્યારે સોનાના ભાવની અંદર સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોના એ જ સવાલ આવી રહ્યા હતા કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોના ચાંદી સસ્તું થશે કે નહીં? જેની વાત કરીએ તો મિત્રો, હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવી જ રીતે એટલે કે ધીમી ગતિએ સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાય તો બે હજાર પચીસ સુધીની અંદર સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થઈ શકે છે. અને જે લોકો કહી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે, તો એ લોકો માટે અત્યારે ખૂબ જ મુશ્કેલી સમયે અત્યારે ખૂબ જ સારા સમય કહી શકાય કે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે અને જે મિત્રો સોના ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા હતા એ લોકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર સોનું સસ્તું થશે તો લગ્નગાળા દરમિયાન સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી? જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે તમે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો, કારણ કે આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવમાં ઘટાડો તો થઈ શકે છે, પરંતુ લગ્ન માટે સોના ચાંદી ખરીદવું ખૂબ જ જરૂરી હોય છે. એટલા માટે તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કહી શકાય, કારણ કે અત્યાર સુધી સોનું વધારામાં જઈ રહ્યું હતું અને અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોના ચાંદીની ખરીદી કરી શકાય. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.